ભાવનગરમાં આવેલા સમીપ કોમ્પ્લેક્સમાં વહેલી સવારે આગની ઘટના બની. આ કોમ્પ્લેક્સ કાળુભાર રોડ પર આવેલું છે. આ કોમ્પ્લેક્સની અંદર ઘણી હોસ્પિટલો અને લેબોરેટરીઝ પણ આવેલી છે. અહીંની ચિલ્ડ્રન હોસ્પિટલ સહિત અનેક હોસ્પિટલમાં દર્દીઓ સારવાર લઈ રહ્યા હતા, જેઓ આગ લાગતા અંદર ફસાયા હતા. ઘટનાની જાણ ફાયર બ્રિગેડને કરાતા ફાયરના જવાનો તાત્કાલિક સ્થળ પર પહોંચી આગને કાબૂમાં લેવાના પ્રયાસો શરૂ કર્યા, તેમજ હોસ્પિટલમાં દાખલ દર્દીઓનું રેસ્ક્યૂ કરી અન્ય હોસ્પિટલમાં ખસેડવાની કામગીરી હાથ ધરાઈ. ઘટનાને પગલે સ્થળ પર ભારે અફરાતફરીની સ્થિતિ જોવા મળી રહી છે. હાલ તો ફાયરના જવાનો દર્દીનું રેસ્ક્યૂ કરી અન્ય હોસ્પિટલ ખસેડી રહ્યા છે. જોકે સદનસીબે હજી સુધી કોઈ જાનહાનિના સમાચાર સામે નથી આવ્યા.